બીજો બીજો. લુખવી છે કે ખાલી પછી ખાલી. તારે જોતામાં જીવરો નહીં રે આવે. પોણીનો ટોકો ચકચક થવું. તો બધા લાઈક કોમેન્ટ કરતા રહેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય જોગણીમાં. इसमें दिल का, मेरे दिल का क्या कसूर, आशिकी में जाता है मजबूर। इसमें दिल का, इसमें दिल का क्या कसूर। Like done. Like કરવા માટે આભાર. સપોર્ટ ના કરેલું હોય તો કરી દેજો સપોર્ટ પણ.
कोई रुत हो, कोई कोई रुत हो, कोई चांद तारे और खुशबू तुमसे अच्छी कोई हो. જય જોગણી માં. આવો આવો કુણાલભાઈ, જય જોગણી માં. કેમ છો? મજામાં છું, તમે કેમ છો? કેમ છો કુણાલભાઈ? કેવી નવરાત્રી ચાલે છે તમારી? આજે હું વીડિયો મેળ્યો હો અમાર નવરાત્રીનો, જેને જોવો હોય જોઈ લેજો. લાઈક ડન, લાઈક કરવા માટે આભાર. નવરાત્રીની શુભકામનાઓ. કુલદેવી આપની મનોકામના પૂર્ણ કરે. બસ આપણા ડોલર પૂરા થાય એટલે પૂરું. કુણાલભાઈ, થઈ જશે માસી. આભાર તમારો ભાઈ. ચાર ડોલર તો થઈ ગયા. હવે છન્નું ડોલર કરવાના. આપણા ડોલર થાય એટલે પૂરું. આપણે આપણા ખુદના પગ ઉપર તો ઊભા રહીએ. આપણા કોઈની હોશિયાર ના થાય કે અમન પૈસા આલો, કે અમન વાપરવા આલો, ઓમ ને તેમ ને. આપણા ખુદના પૈસેથી જે કરવું એ આપણે કરી શકીએ. કુણાલભાઈ, સપોર્ટ કરવા માટે આભાર તમારો. જે તમે મેમ્બરશીપ લેતા આવડતી હોય એ લઈ લેજો હો. શું કરો છો? માણ માણ શું છો? શું લખ્યું હો? શું લખ્યું છે ભાઈ? ભેગું ભેગું. નવા હોય સપોર્ટ કરતા રહેજો અને જેને મેમ્બરશીપ લેતા આવડતી હોય એ લઈ લેજો. કુણાલભાઈ, તમારો સપોર્ટ કરવા માટે આભાર તમારો.
આજ શું બનાવવાના છો? આજે હું ગિલોડી બનાવવાની હ. આવો ગિલોડી ખાવા, ગિલોડીનું શાક. હાય, તમે ક્યાંથી છો માસી? હું ગાંધીનગર, ગાંધીનગર જિલ્લામાંથી શું ભાઈ. ગાંધીનગર જિલ્લામાં મારું ગોમ આવ્યું. જય ભોલે, જય ભોલે, જય ભોલે, જય ભોલે, જય ભોલે, જય હો, જય હો. જય માતાજી, જય જોગણીમાં. સવી સવીભાઈ, સવીભાઈ, જય માતાજી. નવા હોય સબસ્ક્રાઈબર કરી લેજો અને મેમ્બરશીપ લેતા આવડતી હોય મેમ્બરશીપ લઈ લેજો મારી, તો મારા ડોલરો જલ્દી જલ્દી પૂરા થાય. ઓગણત્રીસ રૂપિયાની મેમ્બરશીપ છે આપણે તો, તો બધા લઈ શકો છો. ગાંધીનગર પ્રોપર ના, ગાંધીનગર જિલ્લામાં. ગાંધીનગર અમારો જિલ્લો થાય, પણ હું ગાંધીનગર જિલ્લો છે બોલું કે બધા કોઈને ખબર ના હોય કે અમારું ગામ તો શું આવ્યું, એટલે હું ગાંધીનગર જિલ્લો કહું. પ્રોપર તો ગાંધીનગર રહેતો હોય તો સારું જ તું, પણ પ્રોપર શું રહીએ. તમે ક્યાંથી છો ભાઈ અને તમારું નામ જણાવજો. તાલુકો લાગે, તાલુકો માણસા, તાલુકો અમારે માણસા લાગે. તમે કયા ગામથી છો? ભુજ કચ્છથી. જય માતાજી. ગદ્દાભાઈ મકવાણા, જય શ્રી કૃષ્ણ બેન. ગદાભાઈ આવો આવો ગદાભાઈ, જય માતાજી. કેમ છો ગદાભાઈ, મજામાં? રાહુલ, રાહુલભાઈ જય માતાજી. રાહુલભાઈ ક્યાંથી છો તમે? નવા હોય સપોર્ટ કરતા રહેજો અને મેમ્બરશીપ લેતા આવડતી હોય લઈ લેજો. તમારું ગામ બહેન કયું? જાડેજા. મારું ગાંધીનગર જિલ્લામાં ગામ છે ભાઈ. નવા હોય સબસ્ક્રાઈબર કરતા રહેજો. ગાંધીનગર નાના ચિલોડા, એવું ચિલોડાના હો તમે? બહુ સરસ. તમારે વરસાદ છે બેન? ના, અમારા અઠવાડિયાથી વરસાદ નહીં. તમાર બાજુ સગદા ભાઈ? અમાર બાજુ નહીં. સારું છે નહીં, અત્યારે નવરાત્રો કરવા દો, અત્યારે નવરાત્રી કરવા દો બધા.
નોરતા રે આયા નોરતા રે, રમતો આવે ગમતો આવે, ગરબો માનો ગમતો આવે. રમતો આવે ગમતો આવે, ગરબો માનો ગમતો આવે. નોરતા રે મના નોરતા રે. ગાંધીનગર જિલ્લો તો ખરો, પણ ગામ કશે નહીં. ગામ અમારું નેનું ગોમ છે, એટલે હું ગોમનું નામ નહીં કહેતી, સીધો ગાંધીનગર જિલ્લો જ બતાવવાનો. કચ્છ ભુજ મારું ગામ છે, હાલ હું બેંગ્લોર છું. એવું છે, બહુ સરસ, બહુ સરસ ભાઈ. તમે બેંગ્લોર હોય તો અમારે વરસાદ નથી બેન. હા હા, એવું છે, બહુ સારું, બહુ સરસ ગદાભાઈ. અત્યારે વરસાદ આપણે જોતો એ નહીં, જોવો તો સ.